आज हमारे नीचे भजिए के प्रोग्राम थे। मुझे भी बहुत bhajiya भाता है।
બ્લોગમાં મજા આવે છે તો કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. એ bhajiya bhajiya બટેકુ જે રખડવા લઈ જાય ને એની યાર વહી જવાનું કા.
વડાપાઉં બધું સારું છે, ત્યારે જોવાની હોય ને તે પાણાય પસી જાય.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. જો અત્યારે 6 વાગી ગયા છે. રોજની જેમ બધા સૂતા છે, હું એક ઉઠી ગઈ છું. અને જો રસોડું રોજની જેમ કેવું ખાલી દેખાય છે ને. તો અત્યારે તમારે જો ટિફિન બનાવવાનું છે. ટિફિનમાં તો સાંજના બટેકા બાફેલા પડ્યા હતા, એનું બટેકા બાફેલા, બટેકાનું શાક અને દાળ ભાત, રોટલી, છાશ, પાપડ, સલાડ એવું બધું ટિફિનમાં કરવાનું છે. તો ચાલો હવે આપણે અત્યારે ટિફિન કરી નાખીએ. જો મેં તો અત્યારમાં ભાત થાય છે, દાળ થઈ ગઈ છે, લોટ બંધાઈ ગયો છે અને હજુ શાક વઘારવાનું બાકી છે. આ બટેકા છે ને સાંજે મારી મમ્મીએ બાફ્યા હતા ને એ બટેકા છે. તમારા બાઈનું કામ એવું હોય કે હું ફ્રીજમાં મૂકી દઈ અને સવારમાં વઘારી કે મમ્મી.
બેસ્ટ.
જો તમને એક વસ્તુ આ બતાવવાની ભૂલાઈ ગઈ હતી. આ શું છે ખબર છે તમને લોકોને? આ વેસ્ટમાંથી મારા મમ્મીએ બેસ્ટ બનાવ્યું છે. અને શું કહેવાય મમ્મી?
એને
આ શું કહેવાય, મુખવાસનો અડદિયો છે. એટલે આ એમાંથી બનાવ્યો છે. આ મેં કાલે માખણ કર્યું હતું ને, તમને ગઈકાલના બ્લોગમાં જોવા મળશે. માખણ મેં સવારમાં કર્યું હતું, પછી મેં એનું ઘી ગરમ કર્યું ને એમાંથી આજે ઓલું કીટું નીકળે ને આપણે, એ કીટામાંથી મારી મમ્મીએ આ મીઠાઈ બનાવી છે.
ગોળનો પાક લેવાનો.
અને એ આ કઈ રીતે બનાવવાની મને નહોતી આવડતી, મેં એ પહેલી વાર સાંભળી. આમાં પહેલાં ગોળનો પાક લેવાનો અને ગોળનો પાક લઈને પછી કીટું નાખી દેવાનું. પછી એમાં શું કહેવાય, બધા ડ્રાયફ્રૂટ નાખવાના, તલનો ભૂકો નાખવાનો, વરિયાળી નાખવાની, મતલબમાં તમને જે અનુકૂળ હોય એ તમારે ડ્રાયફ્રૂટમાં દ્રાક્ષ એવું બધું તમારે નાખવાનું. એટલે આ જો, અને એ જો એ ચોકઠા પાડે એ જો ઓલા લાડવા જેવા અડદિયાનો હોય એવા પાડે છે ને, તમને લાગે ને અસલ અડદિયો જો.
હરિયાળી છે અંદર.
એટલે તમે લોકો ટ્રાય કરજો એકવાર કે કેવું લાગે છે, કેમ કે મેં નહોતી ટ્રાય કરી, આજ પહેલી વાર સાંભળી છે. એટલે હવે ટ્રાય કરશું અમે. તે લાગે બહુ મસ્ત હો ખાવામાં.
એ પણ બહુ સરસ લાગે છે.
એકવાર ટ્રાય કરજો કીટુની મીઠાઈ બનાવવાની. મીઠાઈ બનાવીએ ને તો તમારે રક્ષાબંધન આવે છે ને, રક્ષાબંધનમાં બનાવજો. તો પોણા થઈ ગયા છે ને મારા પપ્પા જો રોજની જેમ પૂજા કરવા બેસી ગયા છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
ટિફિન ભરાઈ ગયું છે, દાળ ભાત શાક બધું થઈ ગયું છે, હવે રોટલી બાકી છે.
જય સ્વામિનારાયણ કરો મમ્માને.
સેમલા બાપુ,
હાલો હું વહી જાઉં.
મમ્મા જાય છે. આમ જો જો
હાલ મારો દીકરો છે ને, હાલ.
ક્યાં ગયો? જો આવ્યો, જો આવ્યો માં દીકો.
જો આવ્યો. મમ્મા જાય છે.
ડિસ્કો ડિસ્કો કરતો કરતો આવ્યો, આમ જોઈ એનો રસોડાનો સામાન જો.
સેમુ મમ્મા જાય છે. જો સેમુ રમકડા જોવો તમે. ચા પીવી હોય તો વહી આવજો, જેને ચા પીવાની ઈચ્છા હોય. ચાલો હવે અમે જઈએ છીએ ઓફિસ. દર્શન થઈ ગયા છે ત્યાર, મમ્મી બેસી ગયા છે સોફે.
યસ.
હવે મમ્મી ને સેમુ બે આખો દી એકલા એકલા ધડાકો.
આખો દી અમારે હવે ધડાકોડ આગો જાય ને ઓરો આય.
સાંજે તો આપણે ભજીયાનો પ્રોગ્રામ છે આજ તો બિલ્ડિંગમાં અમારે.
હા,
દર્શનને ભજીયા નથી ભાવતા, એ ખાલી ખાલી કહે છે. ખાલી એને ઢોસા ભાવે અને એ જે જેને ઢોસા ને બાલાના ખમણ, ભરેલા મરચાના ભજીયા ભાવે, એને કુંભણિયા ભાવે નહીં.
ના ના, ભાવે મને. મને ભરેલા ભાવે, ભરેલા મરચા, ભરેલા મરચા, ભરેલા ટમેટા, પટ્ટી પટ્ટી વધારે ભાવે.
હવે છે ને
બીજા એક નો ભાવે, મન નો ભાવે.
મેથીના નહીં આપણને બહુ એનો ભાવે, કેમ કે એનો ક્રેઝ એ.
મને જ મેથી ગોટા ભાવે.
મમ્મીને મેથી ગોટા ભાવે. અમારા ઘરમાં અલગ અલગ.
કાલ આપણે ઓલા ખાધા હતા મસ્ત, ઓલા લાલુ વડાપાવ, એમાં કેટલા મસ્ત ઓલા હતા.
હા,
દર્શન એવું નો નકરું ખા ખા કરે.
ના ના, મસ્ત બને. શું એકવાર તને લઈ જવાની છે.
ભલે ને મસ્ત બને તો એવું નો ખા ખા કરાય.
વર્લ્ડ ફેમસ લાલુ.
વડાપાઉં ને બધું સારું છે, ત્યારે જુવાની હોય ને તે પાણાય પસી જાય, પછી બધું દેખાય 40 વર્ષ પછી.
આવડું.
શાળી પોગવા દે.
હાલો હું જાઉં છું.
જો આમ જાતા તા ને આમ જો
હે સેમુ, આજે કેમ મમ્મા
જો આજે વળી મમ્મા મમ્મા કરતો કરતો
લે લે.
મને ટાટા.
લે,
હાલો આપણે જવાનું છે, આપણે જવાનું, ચાલો આપણે જવાનું આપણે પણ સાયકલમાં બેતો જ નથી ને.
બાને બાને ટાટા કહી દીધા. લે જો આમ જો.
10:30 થઈ ગયા છે અને અમે આવી ગયા છીએ ઓફિસ. આજે તો અમારે લેટ થઈ ગયું કે દર્શન?
આવું
દર્શન છે ને આજે લેટ ઉઠ્યા હતા, મેં તમને કીધું ને એવી રીતે, એટલે મોડું થયું. નકર અમારે કંઈ મોડું નથી થતું, નકર 9, 9:15 થાય ત્યાં આવી જ જાય છે આપણે.
આવી જાય.
હા, તો ચાલો આજે અમારે કામ છે અને અમે કામ પર લાગી જઈએ છીએ હવે. તો 12 વાગી ગયા છે અને અમે બેસી ગયા છીએ જમવા, કેમ કે અમને મને દર્શનને બેયને ભૂખ લાગી હતી. ભૂખમાં એવું હતું કે આજે સારું સારું ખાવાનું છે ને, એટલે દર્શનનું ફેવરેટ લસણિયા બટેકાનું શાક છે, રોટલી છે, આ દાળ ભાત, આ મસ્ત લસણિયા બટેકાનું શાક, ફેવરેટ કેરીનું અથાણું, આ દર્શનનું મસાલાવાળું તીખું તમતમતું બટેકું,
અચ્છા, બટેકું
અને આ મમ્મીએ કાલ ચૂરમાના લાડવા બનાવ્યા હતા તે ઈ, અને આ છે છાશ, ઠંડી ઠંડી મસ્ત છાશ છે.
ઠંડી ઠંડી હો. અને આ શું છે રાજલ?
હું કયું એ છે મરચું.
આ શું છે?
હા, એને કંઈક બોરિયા મરચા કહેવાય. આપણે ઓલા સૂકા મરચા લાંબા આવે ને, આવા એ બોરિયા મરચા આવે. તો બપોરના 1 વાગી ગયા છે અને જમી લીધું છે મેં અને દર્શને, અને અમે બેસી ગયા છીએ કામ પર. દર્શન એના કામ પર બેસી ગયા છે અને હું મારા કામ પર બેસી ગઈ છે. તો ચાલો હવે આપણે આપણું કામ કરી નાખીએ. 5 વાગી ગયા છે અને દર્શન જો બ્લોગ એડિટ કરે છે અને હું બાજુમાં બેઠી બેઠી શીખું છું. દર્શન, મને ઘણું ખરું આવડી ગયું,
ઘણું કરવું આવડી ગયું છે.
આવડી ગયું છે.
હા,
હા, એ દર્શન માંગુ કે આજે તમે મિની vlog સ્ટાર્ટ કર્યો છે, પણ મિની vlog ક્યારના હું ને દર્શન બે એડિટ કરીએ છે, પણ કંઈ ખબર નથી પડતી કઈ રીતે કરવો, કે બહુ વાર લાગે છે.
બહુ અઘરી અઘરી વસ્તુ છે થોડી.
અઘરી વસ્તુ છે મિની vlog એડિટ કરવો.
હું થોડીક સેકન્ડોમાં બતાવવાનું બધું.
સેકન્ડમાં 30 સેકન્ડમાં બધી વસ્તુ બતાવવાની, એટલે આમ થોડીક વાર ક્યારના, એટલે આમ કલાક દોઢ કલાકથી તો કરીએ જ છે કે હજુ બની નથી રહ્યો, હજુ એ બાકી છે, અડધો નહીં પણ આમ તો પોણો બાકી નહીં. તો અમે એ એડિટ કરીએ છીએ અને વારે બહુ લાગે છે. એમાં દર્શનને એટલી વાર લાગે તો મારે તો કેટલી વાર લાગે, 2-3 વારમાં આવડી જશે એમ કહે છે દર્શન.
એ 2-3 વારમાં આવડી જાય,
હવે જોઈએ આપણને કેવો મિની vlog મારથી બને છે.
બની જશે, બની જશે, બની જશે, જશે જશે.
બની જશે, બની જશે. ચાલો આપણે હવે આજે તો ભજીયાનો પ્રોગ્રામ છે દર્શનનો મસ્ત, એટલે મસ્ત મોઢામાં પાણી આવી જાય છે, કેમ કે અત્યારે ભૂખે એવી લાગી ગઈ, પણ ખાવા કંઈ જવાનું નથી અમારે, પણ bhajiya મસ્ત ખાવાના છે.
એ bhajiya bhajiya.
તો 7 વાગી ગયા છે સાંજના અને ઘરેથી ફોન આવી ગયો છે મમ્મીનો કે bhajiya ચાલુ થઈ ગયા છે, તો તમે આવો ઘરે.
ચાલો તો અમે ઘરે આવી ગયા છીએ અને ઘરે આવતા જ તે અમે શું જોયું?
જો શ્યામુભાઈએ જો કારખામાં કર્યા છે ને કેટલી મોટા ફળિયું નાખી દીધી, ખબર છે તમને?
જો એવું છે.
તો એ મમ્મી હમણાં એક માર્યો અને હું કે કેટલું ખોટું લાગી ગયું,
તો આવતા વેત જ શેમલા બાપુની મસ્ત સર્વિસ થઈ ગઈ અને બા મારે ને એટલે બહુ ખોટું લાગી ગયું.
અમારે બહુ ખોટું લાગે. રડત પડકા 15 મિનિટ રોયો
હા, અમે ગમે એ ખીજાવી એનું એને કાંઈ નહીં, પણ બા ખીજે ને
અને બંધ જ ન થાય પછી
હા બંધ જ ન થાય, માંડ માંડ પછી બાને જ મનાવવો પડે એવું થઈ ગયું છે હવે.
કોઈ પાસે જાય નહીં હો, હળિયું ભરું પાછા બે બાકસ કાઢી નાખ્યા.
હા, હળિયું ભરે છે. બ્લોગમાં મજા આવે છે તો કમેન્ટ કરો, શેર કરો અને subscribe કરો. આ હું રાજલની સ્ટાઇલમાં બોલું છું.
ગળામાં કેમ છે?
દુખે છે એમ કે છે આજ મને.
દુખે?
જો અમે નીચે bhajiya ખાવા જાતા હતા, પણ સેમુ એટલો રોતો હતો, કોઈને હારે નહોતો રહેતો, એટલે જો ભાઈને દખ હતું ખાવાનું છે.
ખાવા જોઈએ ને, ભૂખ લાગી હોય તો શું કરે બિચારો.
કેવો ખાય જો. દાદાની બાજુમાં બેહાડ્યા છે એટલે હવળે નહીં.
દાદા હોય તો જ ન હવળે. દાદા બેઠા હોય ને તો હવળે જ નહીં.
શું કરે છે સેમુ? તું શું કરે છે સેમુ? જો મારે આખી ટોલી ભરી દેવો આવી રમકડાની, આ કપડાની ટોલી છે, મેલા કપડાં નાખવાની. એ જો રમકડા એક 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 વીણી વીણી અને આખી ટોલી ભરી દે. જો એની ચાલ દેખો. हम नीचे गए थे bhajiya खाने, मस्त bhajiya था। आज हमारे नीचे भजिए के प्रोग्राम थे और bhajiya खट्टा मीठा मस्त थे। आप लोग bhajiya खाते ही होंगे, गुजराती लोग bhajiya तो पहले खाते हैं। मुझे भी बहुत bhajiya भाता है। आपको कैसा लगता है आप बोलना कमेंट में।
તો જો અમે bhajiya ખાઈને મસ્ત આવી ગયા છીએ. bhajiya પણ મસ્ત હતા, ટમેટાના bhajiya હતા, મેથી ગોટા હતા, પટ્ટી હતી, છાશ હતી અને છેલ્લે તો મસ્ત આઈસ્ક્રીમ હતો. આઈસ્ક્રીમ એ બહુ જ મસ્ત હતો. તો આવીને જો બધું કામ કરી નાખ્યું છે, કચરું કાઢી નાખ્યું છે, સેમુને ખીચડી ખવડાવી દીધી છે, વાસણ ઘસી નાખ્યા છે અને સેમુભાઈ અમારા જો રમે છે, અમે બેઠા છીએ સોફે. તો બસ એવું બધું આજ હતું, કંઈ ખાસ એવો કંઈ પ્લાન હતો નહીં. સવારે ઓફિસ ગયા, સાંજે આવ્યા અને ભજીયાનો પ્રોગ્રામ હતો, એવું બધું હતું. 11:45 થઈ ગયા છે અને બધા સૂઈ ગયા છે, સેમુ પણ સૂઈ ગયો છે અને ખાસ એવું કંઈ કામ હતું નહીં, પણ અમે નીચે બધા ભજીયાનો પ્રોગ્રામ હતો તો પછી પાછા ત્યાં નીચે ગયા હતા તો ત્યાં બેઠા હતા, ઉપર આવ્યા અને પછી બધા સૂઈ ગયા. અને હવે મારે સૂઈ જવું છે, કેમ કે 11:45 થઈ ગયા છે અને બહુ ઊંઘ આવે છે, કેમ કે આજે લેટ થઈ ગયું છે એટલા માટે. ચાલો, જય સ્વામિનારાયણ, જય Shri Krishna, bye, good night, bye.